ખુશ છીએ, ખબર છે કેમ?
મારા માસી મળી ગયા એટલે.
યસ, શું બરાબર ને?
યસ yes you can.
અમે કિટી પાર્ટી કરશું ગ્રુપ સાથે.
કોની સાથે?
ગ્રુપ આજનું પેપર છે ગાઈઝ. નિશિવ જુઓ લખે છે, નિશુ એ ફોર. અત્યારે અમે લોકો જઈ રહ્યા છે નડિયાદ સંતરામ મહારાજના મંદિરે આજે, કારણ કે પોષી પૂનમનો બહુ. અમે પહોંચી ગયા છે અહીંયા, બોર લઈ રહ્યા છે. હા,
ये बोर कितने बड़े बड़े देख.
वो देખ लिયા. દેખો ગાઈઝ, આ ઉઠા. જય મહારાજ. Everyone, good morning, Hare Krishna, welcome back to my new vlog. So guys, અત્યારે વાગવામાં થઈ ગયા છે અગિયાર. હું થઈ ગઈ છું રેડી, હું નિકેશ બંને થઈ ગયા છે રેડી. જો કે બધા રેડી થઈ જ ગયા છે. નિશિવને પણ નવડાવીને મસ્ત રેડી કરી દીધો છે અને અત્યારે હું જઈ રહી છું શોપ ઉપર. So guys, ten K subscriber માટે તો બધાએ કોંગ્રેચ્યુલેશન્સ કીધું, તો બધાને thank you પણ કીધું છે. અને બસ હવે જલ્દી જલ્દી બે લાખ થઈ જાય એટલે એનું કોંગ્રેચ્યુલેશન્સ પણ મારી જોડે આવવા લાગે. સો એનો પણ હું વેઇટ કરી રહી છું. અને ઘણા બધા લોકોની કોમેન્ટ્સ આવી ગઈ છે દસ વાગે જે વ્લોગ અપલોડ થયો છે એમાં કે દીદી તમે કન્ટિન્યુ રાખો, અમે લોકો સપોર્ટ કરીશું. બટ વિચાર્યું તો છે કે ભાઈ કન્ટિન્યુ રાખીએ, પણ કેટલો ટાઈમ રાખીએ, કેમ કે છે ને એક કહેવાય ને કે લેવલ આવી જાય એમ કે ભાઈ ત્યાં સુધી વેઇટ થાય. બટ જોઈએ છે કે ક્યાં સુધી વેઇટ કરી શકું છું હું અને ઘરમાં તમને બધાને મળાવી લઉં. હેલો મમ્મી, જય શ્રી કૃષ્ણ, ગુડ morning.
હેલો, જય શ્રી Krishna, good morning.
આજથી તો આપણે ખુશ છીએ, ખબર છે કેમ?
મારા માસી મળી ગયા એટલે.
યસ, કારણ કે હવે જે પેલું લોડ રહેતો તો એ નહીં રહે, એટલે રેગ્યુલર બ્લોગ બી આવશે.
હમ. નહીં રે, આવશે હવે.
આજે રસોઈમાં શું છે?
ટાઈમ રે ને એટલે.
હમ આજે રસોઈમાં
દાળ ભાત શાક રોટલી. આ શાકના જગ્યાએ સંભારો કોબીનો અને મા પ્રસાદ બનાવો થોડોક શીરો.
ઓકે ઓકે આજે પૂનમ છે, અંબેમાનો બર્થડે છે.
આજ પૂનમ છે ને, એટલે ધરાવો પ્રસાદ એટલે.
ઓકે, ચલો આપણે નિશિવને નિકેશને મળી લે. હેલો નિશિવ, હેલો નિશિવ. અમારા નિશિવના નામ જોશો હા તમે. Hello Nikesh, good morning, જય શ્રી કૃષ્ણ.
Hello, good morning, જય શ્રી કૃષ્ણ.
શું કહેશો?
બસ જો અત્યારે રેડી થયા છે ઓફિસ જવા માટે.
હમ અગિયાર ઓલમોસ્ટ વાગી ગયા છે અને અમારા નિશિવભાઈની મસ્તી બહુ જ વધતી જાય છે
યસ, વધી ગઈ છે. યસ, ન માનતો નથી કોઈનું, એટલે અમારે બી એની વાત તો માનવાની બંધ કરવી પડશે.
અત્યારે છોકરા.
અને બીજી વસ્તુ કે મારે જવાનું છે ભોપાલ નેક્સ્ટ વીક નહીં ને નેક્સ્ટ વીકે. સો જોઈએ છે કઈ રીતે પ્લાનિંગ થાય છે.
ઓકે, કે ખુશીને લઈને જવાનું સેટ થાય છે કે નથી થતું એમ.
ખુશીને લઈને તો નહીં મેળ આવે, કારણ કે મારી જોડે બીજા ત્રણ ચાર જણા છે કંપનીઓના, એટલે એકલો જવું તો સેટ થાય, બાકી તો કંપનીના જોડે બીજા માણસ જોડે સેટ ના થાય.
યસ, એટલે મને યસ, કેમ કે એમાં કેવું છે, એ લોકો ત્રણ ચાર જણા કંપનીવાળા છે અને બધા જેન્ટ્સ છે, એટલે આપણે કોઈ જવાનો કોઈ મતલબ નથી. અમે લોકો અહીંયા કીટી પાર્ટી કરીશું, બરાબર? અને નિકેશ જો ત્રણ દિવસ માટે જશે તો ત્રણ દિવસ આપણે એન્જોય કરીશું, બે દિવસ માટે જશે તો બે દિવસ એન્જોય કરીશું, બરાબર ને?
યસ yes you can.
અમે કીટી પાર્ટી કરશું ગ્રુપ સાથે, ગ્રુપ સાથે એમ, ફ્રેન્ડ્સ જે બી સેટ થાય એમ.
કોની સાથે? યસ યસ યસ, કરવી જોઈએ, કેમ નહીં, જરૂર.
Only girls, ઓનલી ગર્લ્સ, એમ ખબર જ છે અમારા ગ્રુપમાં.
કીટી પાર્ટીમાં ગર્લ્સ જ હોય, એમાં બોયઝ ના હોય પછી.
હા, એટલે તમે કીધું કોના સાથે, એટલે મેં કીધું તમને.
એ તો તમારે ખબર છે હવે ગર્લ્સમાં તમે ઇન મીન ને તીન તો છો.
યસ.
Kitty party.
નિશિવ, નિશિવ, ઓલા છોકરા આજનું પેપર છે ગાઈઝ, નિશિવ જુઓ લખે છે. નિશુ, એ ફોર એપલ લખી બતાવો તો. એપલ કેવી રીતે લખાય? નિશિવને છે ને ગાઈઝ ડ્રોઈંગનો બહુ શોખ છે, તો અમે અહીંયા નિકોલમાં એક જગ્યા જોઈ છે, રીલ્સ જોઈ હતી, તો ત્યાં એને મૂકવાનું પણ વિચારી રહ્યા છે, જો સેટ થશે તો. બાકી બસ શોપ ઉપર જઈને મળીએ. બધું જ કામ ને એવું કમ્પ્લીટ થઈ ગયું છે. હું તૃપ્તિ બંને જણા વાતો કરી રહ્યા છે અને આટા ફેરાના આશીર્વાદ કરી રહ્યા છે. શું કહેવું? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું કહેશો?
કઈ જ નહીં, કાલ બહુ મજા કરી.
બહુ મજા કરી અને ગાઈઝ લાઈટ જતી રહી હતી અમારા શોપ ઉપર અને આપણે શું કાંડ કર્યો હતો કહી દે.
અમે લાઈટ જતી રહી તો મને એમ કે દીદીએ બધી લાઈટ બંધ કરી દીધી હશે, પણ એસીની જ સ્વિચ બંધ કરી દીધી.
મેં ખાલી એસીની જ સ્વિચ બંધ કરી હતી.
પછી અમે જ્યારે દીદીએ કેમેરામાં જોયું તો બધી લાઈટો ચાલુ. પછી એ તો સેઠ અમારા સારા હતા તો આયા નિકેશભાઈ, એટલે પછી આયા નિકેશભાઈ બંધ કરવા, નહીં તો અમારે આવું પડતું.
નિકેશની વાત થઈ રહી છે ગાઈઝ, બરાબર? હા, યસ. અને અને તૃપ્તિને છે ને ગાઈઝ એવું ફીલ થઈ રહ્યું હતું, યાર પાછું જવું પડશે તો કે કેવું લાગશે, કેમ કે અમારી એકલાની જ દુકાન પહેલાં બંધ, એટલે અમને લોકોને જો કે બાજુમાં બી એવું જ કીધું હતું કે બસ અમે પણ થોડી વારમાં બંધ કરી દઈશું, બરાબર? એટલે અમને એમ કે પછી લાઇટનું કોઈ ઠેકાણું નથી તો બંધ કરીને નીકળી જઈએ. સારું હતું કે નિકેશ આવી ગયા. તૃપ્તિ મને એવું કહેતી હતી કે દીદી, મને તો મનમાં એવું થતું હતું કે યાર પાછું જવું પડશે તો આજુબાજુવાળા શું વિચારશે, શું વિચારે, લોકોનું વિચારવાનું, લોકોને જે વિચારવું એ વિચાર.
નહીં, કેમ કે બધાથી પહેલા અમે જ દુકાન બંધ કરીને દોડ્યા હતા મને.
પણ એમાં કેવું હતું કે બધા મજા લઈ રહ્યા હતા બહારનું જે વાતાવરણ હતું ને એની, અને આપણે એવું વિચાર્યું કે કંઈક કામ થાય ઘરે જઈને.
હા, અને આખું એટલું પબ્લિક, હા, બહુ જ પબ્લિક બહાર આવી ગયું હતું એમ.
હમ કીડી મકોડા, પેલું નમક શું કહેવાય, સ્પ્રિંકલ કર્યું હોય ને પેલી કીડીઓ,
કાલે એમ કે કાલે દેખાઈ ગયું કે આટલી બધી પબ્લિક છે કોમ્પ્લેક્સમાં.
હા હોય છે પણ દેખાતી નથી.
હા, કાલે દેખાઈ ગઈ.
હા, યસ ગાઈઝ, જો અમારું કોમ્પ્લેક્સ તમને બતાવું, અત્યારે એકદમ સૂનું સૂનું છે બહાર. જો કે અત્યારે તમને કોઈ દેખાય નહીં, કદાચ દિવસે લાઇટ ગઈ હોત ને તો તમને ખબર પડી જતી, અને કદાચ આજે બી જવાની જ છે ને.
હા, આજે હમણાં માસી કહેતા હતા કે એક કલાક માટે જશે એમ.
ઓકે, તો પબ્લિક દેખાશે ને બહાર એટલે આપણે વ્લોગ લઈ લઈશું, બરાબર ને?
ઓ
ઓકે, સો ગાઈઝ અત્યારે બસ બેઠા છીએ. હમણાં જમવામાં શું આવે છે પણ જોઈ લઈને. આજે છે અંબેમાનો બર્થડે આજે, કારણ કે પોષી પૂનમ છે, તો બધાને પોષી પૂનમની શુભકામનાઓ. અને જેટલા લોકોએ પોતાના ભાઈ માટે શું કહેવાય પોષી પૂનમ કરી હોય તો બધાના, હું બધા માટે પ્રે કરું છું કે બધાના ભાઈ સહી સલામત રહે, હેપી રહે, કેમ કે અમારે અમારા બંનેને સગો ભાઈ નથી. શું કહેવું?
હમ.
નહીં તો આજે છે ને રચિતાએ બી નિકેશ માટે કરી છે પોષી પૂનમ.
હા હા
યસ, ઉપવાસ કરે અને સાંજે પછી ચાંદો જોવે, ચાંદો જોઈને ભાઈને પૂછે કે ભાઈની બેની રમે કે જમે એમ.
હા. હમ.
જમે કે તો જ જમવાનું, નહીં તો રમે કે તો આખી રાત રમવાનું, એવું કંઈક હોય છે.
હા
બટ કંઈ નહીં, અમારે ભાઈ નથી તો કંઈ વાંધો નહીં, બધા જેટલા બી અમારા વ્લોગ જોવે છે બધા અમારા ભાઈઓ જ છે, તો અમે પણ તમારા તમારા બધા માટે દુઆઓ કરીએ છીએ, બરાબર?
હા.
બહુ સારા સારા બ્લેસિંગ્સ આપી રહ્યા છે. તો બસ જોઈએ ટિફિનમાં શું આવે છે આજે. સો ગાઈસ, ટિફિન આવી ગયું છે મસ્ત મજાનું, જોઈ લો. દાળ ભાત, સંભારો છે કોબીજનો, અહીંયા રોટલી છે, મહાપ્રસાદ છે, ડુંગળી બટેકાનું શાક છે અને રોટલી છે. ને અહીંયા અમે બંને છે પેટ પૂજા કરવા માટે. નહીં, કેટલા વાગ્યા?
હમ, દોઢ બે વાગ્યા હશે, પોણા બે જેવું.
હમ આજે તોય થોડું વહેલું જમવા બેઠા નહીં?
જો તમે, દીદી કામ પર લાગી ગયા છે.
ગાઈઝ, છે ને આમાં તમને બધું અનકટ સીન્સ જે કહેવાય ને, જેમાં ગોપ્રો હું તમને લોકોને કહી રહી હતી કે એમાં બધું શૂટ નથી થતું, એ બધું આમાં તમને જોવા મળશે. એક તો અમારા આના કપડાં પહેરાવાને એટલે હમણાં આંખે પાણી આવી,
અમાર કારી એટલે બહુ હેરાન કરે અમને,
બહુ હેરાન કરે, બહુ ગજબ એમ.
સીધી ઊભી જ ના રહે પહેલી વાત તો.
અને ઘણી વખત તો પડે, કોઈ કસ્ટમર આવ્યા હોય ને તો એ ધડામ લઈને પડશે નીચે. અત્યારે બધા ડમી ચેન્જ કરાવીએ છીએ અને આજે ઈચ્છા એવી છે કે બધાને ડ્રેસો જ પહેરાવીએ, બરાબર?
હમ
કેમ કે રેન્ટલ તો બધું આઉટફિટ લગાવેલું છે, એટલે બાર પોસ્ટર બી મારેલું છે, એટલે બધાને ખબર જ છે.
હમ અને અમારા ત્યાં બહુ જ સરસ ડ્રેસનો સ્ટોક આવી ગયો છે, તો જલ્દી જ વિઝિટ કરો.
તો ડ્રેસો પહેરાવીએ સરસ સરસ. યસ, ઉત્તરાયણની શોપિંગ કરો વસ્ત્ર કયા સાથે.
હા, જલ્દી.
યસ, ચલો.
ચલો, તો અમે કામ કરી લઈએ પછી મળીએ.
હમ ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે સાંજના સાડા પાંચ. હું શોપ ઉપરથી ઘરે આવી ગઈ છું. લોકો જઈ રહ્યા છે નડિયાદ સંતરામ મહારાજના મંદિરે આજે, કારણ કે પોષી પૂનમનો બહુ જ મોટો મેળો ભરાય છે, બરાબર? અને ત્યાં બહુ જ અઢળક લોકો આવે છે, જે બોર ઉછાળવાની બાધાને એવું લઈને આવે છે. ઘણા લોકો ખુશીથી પણ આવે છે. તો અમારે લોકોને પણ બે વર્ષથી ત્રણ વર્ષથી જવું હતું, બટ જવાનો મેળ નહોતો. આજે ફાઇનલી અમે લોકો જઈ રહ્યા છે અને મારી સાથે છે પપ્પા, નિકેશ, પાછળ છે મારી મમ્મી. ખોલશે નહીં? હેલો, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ.
બધા રેડી થઈ ગયા છો?
યસ,
ઓકે, ચલો હું બેસી જાઉં.
એક ડખો થઈ ગયો, ખાલી ફાસ્ટેગ નથી મળતો.
શું થયું? અરે રે, આવું ને આવું કામ છે. એવું શું ખાય છે તું? આ પહેલા શું ખાધું? ટુલટુલે ટુલટુલે કેવા લાગે નિશુને? મસ્ત લાગ્યા. આહા, તીખો લાગે. ઓ બાપલે. હાય કર દો. આ જીજુ, ફાઇનલી અમે આવી ગયા એમ ને? હવે આવી ગયા ને બેટા? તમે બધાને ઓળખો છો કે નહીં ઓળખતા, કોમેન્ટ કરજો. શું બોલી હતી તું, યાદ આવ્યું? ક્રિશા કેવી કેવી છે ક્રિશા? કે ડાયા ડાયા. અમે પહોંચી ગયા છે, અહીંયા બોર લઈ રહ્યા છે. મમ્મી, કેસા લગા?
बहुत अच्छा लगा।
હા,
ये बोर कितने बड़े बड़े देख।
वो દેખ लिया. દેખો ગાઈસ, આ ઉછાળવામાં એકાદાન માથા એકાદાન માથામાં આવે તો હાલત ખરાબ થઈ જાય ને.
હા, હાલત ખરાબ થઈ જાય.
તો અત્યારે ભીડ તો જોવો તમે લોકો. જય મહારાજ, જય મહારાજ, જય જય મહારાજ.
લે બેટા, જોરથી જોરથી જય જય મહારાજ.
નિશિવ, હાય તો કર દે, આમ હાય તો કર દે બેટું. ઓય ભઈલું, કાં આવ્યો તું? દીદી ઘરે કે દીદી ઘરે બોલતો. આમ તો આખો ગમ ચોકલેટ ખાઈ ગયો. કોણે ખોલી આપી ચોકલેટ? સાચું કહેજે. કેમ છો?
બસ મજામાં ખુશીબેન.
ફાઇનલી અમે લોકો આવી ગયા તમારા ઘરે. નહીં
સરસ સરસ સરસ.
નિશિવ, શું રમવું છે તારે? ઓકે, કોણ કોણ રમશો? ઓકે, ચલો હું આંખો બંધ કરું. ઓકે, બા બા પેલો કહેવાયો. હા, રમો રમો, કોઈ ના નહીં પાડે બેટા. નિશિવને ટોયસ મળ્યા છે. ચલો શાંતિથી બેસીને ટોયસ રમો બંને. હા, અત્યારે અમે લોકો દર્શન કરીને આવી ગયા છે અમારી ફેવરેટ જગ્યા કાકેદી હટ્ટીમાં, બરાબર? અને મમ્મી પપ્પાને લઈને આવ્યા છે. હા મમ્મી, શું નિહાળો છો?
હાય હાય.
શું નિહાળો છો?
હાય ગાઈઝ, અમે હટેલા કાકાના ત્યાં ખાવા આવ્યા છીએ.
હાય ગાઈઝ. હા, બ્લોગ્સ જોવે છે ને એ લોકોને ખબર જ છે કે અમે લોકો મલાતા જઈએ ને દર્શન કરવા ત્યારે અહીંયા જ આવીએ છીએ જમવા માટે. અને આજે પણ અમને લોકોને ટાઈમ સરસ મજાનો સેટ થઈ ગયો છે અને થોડાક વહેલા છે ને તો અમને અહીંયા જમવા મળશે. અમે લોકો અર્પિત કુમારના રચિતાને પણ મિસ કરી રહ્યા છીએ. કિંગ ઓફ નાન, શું કહેવું?
આલુ પ્યાજ નાન,
આલુ પ્યાજ નાન, એમની king of naan
king of naan,
કાકેદી હટ્ટી વખણાય છે, બરાબર? કિંગ ઓફ નાન નીકે છે, મંગાઈ છે.
Maharaja paneer
મહારાજા પનીર સબ્જી, ઓહો હો,
today special.
ગજબ. Thank you so much guys. હું ને નિશુ ઠરી ગયા છે ગાઈઝ. કહેતો નિશુ, આસુ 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 હતું.
મારો ફોન લાવો તો.
યે ગાઈઝ, અત્યારે હવે અમે લોકો અમદાવાદ જવા નીકળી રહ્યા છે ને બહુ જોરદારની ઠંડી લાગે છે. તને બી ઠંડી લાગી? ઓઢો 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 ઓઢો. ચલ આઈ જા, મમ્મી જોડે આઈ જા.
મીઠું પલટો.
પહોંચી ગયા છે ઘરે, વાગવામાં થઈ ગયા છે સવા અગિયાર. મસ્ત મજાના કપડાં બપડા ચેન્જ કરી લીધા છે. બહુ જ મજા આવી. બોર પૂનમના સરસ મજાના દર્શન કર્યા અમે લોકોએ. અને કોણ કોણ અમારી જેમ નડિયાદ ગયું છે બોર પૂનમે અને કોણ કોણ સ્પેશિયલી નડિયાદના છે એ લોકો કોમેન્ટ કરતા જજો. અને એના સિવાય અમારા જેવા કે કોક ટાઈમ ગયા હોય અને બોર પૂનમે જેણે દર્શન કર્યા એ લોકો પણ કોમેન્ટ કરજો. અને બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલો તો. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.